हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
શીતળા સાતમ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી. શ્રાવણ સુદ સાતમ એટલે શ્રાવણી સાતમ. શીતળા સાતમની વડોદરામાં શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. વહેલી સવારમાં શ્રદ્ધાળુઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી. જ્યારે મહિલાઓએ શ્રદ્ધાભેર શીતળા માતાની પૂજા કરી. આખો દિવસ લોકોએ પરંપરાગત રીતે રાંધણ છઠની તૈયારી કરી, વાનગીઓ તૈયાર કરી. શ્રાવણ સુદ સાતમના દિનને વર્ષોની પરંપરા મુજબ શ્રાવણી સાતમ કે શીતળા સાતમ તરીકે શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. ઠંડુ ખાવાની પરંપરાને અનુસરતા હોય છે લોકો. આ દિવસે શીતળા માતાજીનું પૂજા અર્ચના કરનાર તથા શ્રદ્ધાથી આ વ્રત કરનારના ઘરમાં ચામડીના દર્દમાંથી રાહત થતી હોય છે અથવા ખસ, ખરજવું, ચાંદા, છૂંદણા તથા શીતળા માતા જેવા નાના મોટાને થતા દર્દોમાંથી મુક્તિ મળતી હોય છે તેવી શ્રદ્ધા સાથે આ પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. માંજલપુર ખાતે શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ સવારથી જ મહિલાઓ શીતળા માતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
શ્રાવણ સુદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે બહેનો છે તે શીતળા માતાની પૂજા કરે છે. આગલા દિવસે રાંધણ છઠના દિવસે ઠંડુ બનાવે છે અને ઠંડુ સાતમના દિવસે ઠંડુ જમે છે અને શીતળા માતાની પૂજા કરે છે. સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરે છે.
બેન, આમ ખાસ વિશેષતા શું છે? આ પૂજાનું મહત્વ શું છે?
એટલા માટે કે માતા શીતળા માતા બાળકોની રક્ષા કરે, પરિવારની રક્ષા કરે અને બળિયાદેવ મહારાજ રક્ષા કરે. એટલે શીતળા સાતમની સાથે સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરવામાં આવે છે.